Welcome back to દોસ્તો, નવો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ તો ભાવનગર. તો આપણે આવી ગયા હતા લોખંડની મિલમાં, જે આંગળી છે એને સળિયા ભરવા માટે, સળિયાને એંગલ પટ્ટી. તો આપણે કારણ કે લોકલ ચાલ્યા કરીએ, એટલે હવે લોકલ માલ બધો આપણે ભરશું ગાડીમાં. આ રીતનો કાંઈક વ્યૂ છે, ગાડી પડી છે. આ સામે આપણી ગાડી પડી 8988. તો આપણે ગાડી લીધી છે ભાઈ 10 વ્હીલર. હવે આપણે લોકલ જ ચાલશું. તો કે ટાયર તો આપણે બધા નવા જ નાખી દીધેલા છે. આપણી નાની એવી ગાડી છે 10 વ્હીલની, બધા ટાયર. હવે આ ટાયર આપણે ઘરે જઈને બદલાવાના છે. તો પાછળ આ બધું તૂટલું છે, પેન્ટિંગ વેન્ટિંગ આપણે નિરાતે કરાવશું, ફ્રી થશું એટલે. આ બધું વેલ્ડિંગ તો આપણે કરાવી નાખ્યું છે. આ સાઈડ આપણા ટાયર તો બધા આપણે જો કે નવા જ રાખીએ, આપણે સિંગલ હાલવાનું એકલાને, એટલે આપણે ટાયર તો બધા નવા જ રાખીએ છીએ. આમાં બેટરી બી પણ નવી નાખી દીધી છે, ટાયર બી બધા નવા નાખી દીધા. બ્રાન્ડ કંપનીને જ આપણે નાખી દીધા છે, એટલે ઉપાધિ નહીં થાય. આ રીતનું આપણું ગાડીનું અંદરનું લુક છે. અગરબત્તી કરી નાખી છે, ટેપ બી નવું નખાઈ દીધું આપણે. હવે જોઈએ આપણે ક્યારે હવે આપણી ગાડી ભરાય છે, ક્યારે વારો આવે છે એની પર આધાર છે. કારણ કે અત્યારે આપણે ગાડીઓ ગણાઈ ગયા, ત્રણ ચાર ગાડીઓ સામે પડી છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ગાડીઓ છે. લોડિંગ પણ ચાલુ થઈ ગયું છે અત્યારમાં. તો જોઈએ આપણી ગાડી ક્યારે ભરાય. જો મિત્રો, આપણે તમે આપણા વિડીયોમાં નવા હોય, લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર 3281, બરોબર, આપણી ચેનલનું નામ છે. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા મિત્રો, બરોબર. વિડીયો જોજો, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તો ભાવનગર, બરોબર, આપણે જવાનું છે અહીંથી. રાતે આપણે તમને એ નીકળ્યું એટલે દેખાડશું આપણે ક્યાંનો લોડ કર્યો છે આપણે ગાડીમાં. આપણે આવી ગયા કાંટો કરીને લોડિંગ કરવા માટે. હવે જોઈએ ક્યારે લોડિંગ થઈ જાય. ગાડીમાં લોડિંગ ચાલુ છે. ગાડી લોડિંગમાં આવી ગઈ, હવે લોડિંગ ચાલુ થઈ ગયું છે. આ રીતનો માલ છે. લોડિંગ થઈ ગયું, થોડુંક બાકી છે, એક બે ટન.
ઓટો કરીને કમ્પ્લીટ લોડિંગ કરીને સાઈડમાં મૂકી દીધી છે. હવે બિલની વાત છે આપણે. હવે બીજી પણ ગાડીઓ ધૂળ ધૂળ થઈ ગયા, બહુ કમ્પ્લીટ ભરાઈને ઊભી છે ભાઈ. હવે અહીંથી બિલ આપણે અહીંથી હવે નીકળવાનું છે ફટાફટ. વિડીયોમાં નવો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. તો ભાવનગર. તો ચાલો મિત્રો, આપણે મળશું હવે આગળ. બરોબર, નજારો તમે જોયા રાખજો. મોજ. લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રોજે રોજ મોજે મોજ. તો કારણ મિત્રો, ઠંડીનો માહોલ ફૂલ જામી ગયો છે. આપણી સાથે આવી ગયા છે ઇલિયાસભાઈ, જે આપણા ભાઈ જ છે. તો અને ઠંડી બહુ આવી છે. ફૂલ બેઠા છે મોજે મોજમાં. ફૂલ ઠંડી હોય છે. ભાઈના કરી દીધા બંધ. આપણે નીકળી ગયા છે ભાવનગરથી અમદાવાદ બાજુ. બહુ ટાઢ હોય છે, પવન એ બહુ જોરદાર આવે છે. હા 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 હા, બહુ પવન આવે છે. ઇલિયાસભાઈને બહુ ટાઢ હોય છે એટલે એના કોટ બોટ પહેરી લીધો છે ફર્સ્ટ ક્લાસ. સીધા મળશું આપણે અમદાવાદ. કેમ ઇલિયાસભાઈ? હા, ભાઈને કહી દો, મળશું અમદાવાદ. બરોબર, અમદાવાદ મળવા આવીએ છીએ આપણે. કઈ જગ્યાએ જવાનું? આપણે આવી ગયા ચાંદની હોટલમાં, જે ધોલેરા છે. બસ જોઈએ હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો, આપણે જમી લઈએ. ગયા જમવા માટે દાળ તડકા, રોટી, છાશ. કેમ? હાલો જમવા. કસુંબો કાઠિયાવાડી ચા પીવા માટે રાખી ગયા છે ભાઈને. નીંદર આવે છે, ટાઢ હોય એટલે થોડીક આમ રાહત થઈ જાય. કેમ ચા પીએ તો. આપણી વાલી ગરમા ગરમ ચા આવી ગઈ છે. રાતના વાગી ગયા 11. ફાઇનલી આપણે પહોંચી ગયા વટામણ સર્કલે. આ જાય આપણે તારાપુર અને આ જાય આપણે સીધો રાજકોટ. અહીંયા પણ કામ ચાલુ છે બધું. અહીંયા પણ ટ્રાફિક થઈ જવાનું છે દુનિયાનું. વટામણ ચોકડી, બાપા સીતારામ હોટલ ખોડાભાઈની. કેમ ગયા છે અમદાવાદ. અમદાવાદ આવી ગયો આપણે અમરાઈવાડી. આ રીતનું છે કે રાતનો નજારો ભાઈ અમદાવાદનો. સિટીમાં અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ.
નવા નવા બ્રિજ બની ગયા, એમાં આપણે થોડા કંટ્રોલ થઈ જઈએ છીએ, કારણ કે આપણે આવી ગયા અમદાવાદ સિટીમાં હવે 13-14 વર્ષ પછી. બધા બ્રિજ બની ગયા, એમાં મગજ કામ કરતો બંધ થઈ જાય ભાઈ સિટીમાં. તો જો મિત્રો, આપણે આવી ગયા છે અમદાવાદ સિટીમાં મેમકો ચાર રસ્તા ઉપર. તો આપણે જરીક 4 વાગે પાર્ટીવાળા આવશે એટલે આપણે 2 કલાક આપણે આરામ કરી જઈએ, બરોબર? તો જોઈએ, 4 વાગે લગીને 2 કલાક આપણે આરામ કરી જઈએ. નીંદર ચડી છે, ઠંડી ફૂલ છે, બરોબર? મોર્નિંગ થઈ ગઈ છે ભાઈ સવારની. આપણે ઇલિયાસભાઈને બે કપ ભરીને આપણે ચા આપી ઇલિયાસભાઈ. આપણે આવી ગયા સિટીમાંથી બહાર ખાલી કરીને કઠવાડા, ત્યાં એક ડિલિવરી ખાલી કરવાની છે. એટલે બીજી બી બારોબાર જ છે. હવે કોઈ ટેન્શન નથી. ચા પાણી આવી ગયા છે, આપણે જાગી ગયા હતા, મોઢું બોઢું ધોઈ ફ્રેશ થઈ ગયા. ઇલિયાસભાઈ આપણે મારું જાગી એટલે ચા લઈને આવી ગયા આપણા માટે. આપણે બે કપ ભરીને આપ્યા. તો સારું મિત્રો, ચા પીવા માટે. મિત્રો, હજુ આપણે વાગી ગયા 3, હવે આપણે બેઠા છે. ગાડી અત્યારે ખાલી કરવા લાગી ગઈ છે. અહીંયા આપણે ક્રેનથી ગાડી ખાલી થાય છે. આપણે ગાડી બેઠા છે ફ્રી થઈને સાવ નવરા. 3 વાગી ગયા સવારના. આમ તો આપણે પહોંચી ગયા હતા 6 વાગ્યાના. છે કાંઈ ઠેકાણે નહીં, અત્યારે ખાલી થાય. ડિલિવરી બાકી છે અમદાવાદની આપણે બારોબાર. તો વિડીયોમાં બનાવી રહેજો આપણી સાથે. નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર કઠવાડા જીઆઈડીસી અમદાવાદ. ખાલી કરીને આપણે બહાર નીકળી ગયા છે. જીઆઈડીસીનો ગેટ છે. ફૂલ ટ્રાફિકમાં અડધી પોણી કલાકથી આપણે ઊભા છે. હજુ છેલ્લી ડિલિવરી ખાલી કરવા જવાનું છે બીજી જગ્યા પર ખાલી કરવા માટે. અહીંયા પણ ખાલી થાય છે આ રીતની. જે આપણે કઠવાડા વટીને આપણે આવ્યા છે કઠલાલ રોડ ઉપર. જોઈએ ક્યારે ખાલી થઈ છે. ગાડી ખાલી થઈ ગઈ હવે. સવારે 4 વાગ્યાની મૂકી હતી. કેટલા વાગે ખાલી થઈ? 7 વાગે. કેટલા કલાક થયા?
7 વાગે, 7.
કેટલા કલાક થયા?
3 કલાક.
રિંગ રોડ રાતનો નજારો ભાઈ. Traffic jam.
સેવ માટે સેવ મસાલા રોટી. તો આપણે આવી ગયા તો હોટલ આલ્ફા એ, જે એક્સપ્રેસની પહેલાં આવે, આપણે વડોદરા એક્સપ્રેસ આવે ત્યાં, બરોબર ને? હાલો જમવા. તો જો મિત્રો, હવે આપણે જમી કરીને ગાડીમાં આવી ગયા છે. હવે આજ તો થાકી ગયા છે ખૂબ, જમી લીધું છે વધારે. તો હવે આરામ કરી જાય. સવારમાં આપણે જવાનું છે લોડિંગ કરવા માટે સિટીમાં પાછું. તો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? મોર્નિંગ દોસ્તો, આપણે દાગીના લોડિંગ માટે આવી ગયા છે, જે અમદાવાદ સિટી એમ ચાર રસ્તા કહેવાય ત્યાં. તો આપણું લોડિંગ ચાલુ થઈ ગયું છે. કરંટ લોડિંગ થઈ જ છે. અહીંથી લોડિંગ કરીને હવે જોઈએ આપણે ક્યારે હવે નીકળીએ છીએ, બરાબર? વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો નવો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર. તો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. વિડીયો સારો લાગે શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર. ઠંડી ભાઈ પડે છે અને મેટ્રો રોડનું કામ ચાલુ જ છે, મેટ્રો ટ્રેનનું, અને ધુમ્મસ થઈ ગઈ છે. આપણે હાલ્યા છીએ હવે રિંગ રોડ ઉપર, અસલાલી પહોંચવાની તૈયારીમાં છે. હવે અસલાલીથી બીજો થોડોક માલ ભરવાનો છે આપણે. સામું દેખાય ડી માર્ટ, બહુ ધુમ્મસ છે ઘાટ સવારનો. 2 દિવસથી સુરત જતા નીકળ્યા જ નથી બહાર. આ રીતનું છે. પછી આપણે બિરયાની લઈ લીધી, આપણે પાર્સલ કરાવી લીધી છે. જમાલપુરના ગેટ છે આ. જમાલપુર. તો ચાલો મિત્રો, આપણે બિરયાની લઈને આવ્યા હતા. એ બિરયાની આપણે ઇલિયાસભાઈ જમવા બેઠી ગયા છે. એક તો ખાલી કરી નાખી છે અને બીજું ખાલી કરવાની વાત છે. હવે આપણે તો નહીં હાલે, તમારે ખાવી એટલી કાઢી લઈ લેશે. પહેલાં તો કહે છે આપણે ચોખા નથી ખાતા, પણ એક જબલું તો પૂરું કરી નાખ્યું છે ઇલિયાસભાઈ. એને ચોખાથી બહુ એલર્જી છે ભાઈને, તો એક પડીકું ખાલી કરી નાખ્યું છે પોતે એકલાએ, બીજું પડીકું ચાલુ છે. તોય શું કહે છે કે ચોખાથી બહુ એલર્જી છે. ચોખાથી બહુ એલર્જી છે. બિરયાની ઇલિયાસભાઈ કેમ જમાલપુરમાં ધોળા દિવસે ખટારો લઈને આવ્યા.
ધોળા દિવસે.
માલ કરતામાં કચરો જાદો છે. આ કાચ ને બાસ એમાં વજન થઈ જાય, એમાં 20-25 કિલો, 25.
મોટા ભાઈ, તમે આવું ના કહો.
ઈ ને આ બધું કાચ ને બાસ આને.
રૂપિયા છે મારે, માલ છે, રોટી છે મારે.
કાચ થોડો છે.
તો
25-30 કિલો તો આવે, 30, 40, 50.
તમે આવું કહેવા તમારે યાર.
તમને ક્યાં કીધું કઈ?
કચરો નહીં, અમારા રોજી કહેવાય.
મોટું ચા લઈને આવ્યા છે અને પાન બી લાવ્યા છે, તો આપણે હવે પાન બનાવશું.
બી લાયા.
સ્પેશિયલ પાન ખાવા માટે. સાફ કરી નાખો, જો અહીં બધું કાઢી નાખો. ગાડીમાંથી બધી ધૂળ કાઢી આવી કેટલા દિવસની બધી ગોબરખાણો. સાફ સફાઈનું કામ ચાલુ છે. ભાઈ બેઠા છે, ગાડી આપણી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. ભાઈ આવે છે કમ્પ્લીટ, નાડા ચાલે પછી બાંધીને કમ્પ્લીટ. બોર્ડ લાગ્યું છે, on duty AMC, Ahmedabad Municipality Corporation. ઇલિયાસભાઈ માવા બાબરા કમ્પ્લીટ. આપણે સીટ ઉપર બેસી ગયા છે ગાડી ચાલુ કરીને. અહીંથી આપણે નીકળો જમાલપુરમાંથી, આપણે ધોળા દિવસે નો એન્ટ્રીમાંથી નીકળવાનું બહાર. કેમ?
હા ઈસુફભાઈ, ધોળા દિવસે ભાઈ.
એમ ને?
ધોળા દિવસે ઈસુફભાઈ.
નકર નીકળે ગાડી?
નો નહીં રે ને ઈસુફભાઈ.
કેટલા વાગે નીકળે?
રાત્રે 10 વાગે.
અમદાવાદમાંથી નીકળી ગયા છે આપણે હવે. મોટી બેકરી ગાડી ઊભી છે આપણી. અત્યારના વાગી ગયા 6 અને આપણે ચંડોળા તળાવ પાર કરી લીધું છે, કારણ કે આપણી ગાડીમાં બોર્ડ લાગેલું છે એટલે આપણને કોઈ રોકશે જ નહીં. આજે આખા અમદાવાદમાં ગમે ત્યાં ફરીએ ગયો. રિંગ રોડ ઉપર અસલાલી પાર કરી લીધું છે. હવે આપણે નોન સ્ટોપ ગયા ઘર ભેગા હો, ભાવનગર, ભાવનગર, ભાવનગર. કેમ?
હા હો ભાઈ, ભાવનગર.
દોસ્તો, હવે પહોંચી ગયા છે ધોળકા, જે કલીકુંડવાળું સર્કલ આપણે પાર કરીને આપણે જે આવ્યા છીએ આપણે હવે ખેડા બાજુ. ખેડાથી આપણે ટર્ન મારશું રાઈટ બાજુ, એટલે સીધા આપણે મોટામાં. દોસ્તો, તો આપણે જાગી ગયા હતા તો વહેલા જાગી કરીને હવે આવીએ આપણે ખાલી કરવા માટે. અગરબત્તી બધું કરી નાખ્યું છે. આપણે પહોંચી ગયા હવે ભાવનગર મહારાણા પ્રતાપ ઓવરબ્રિજે. આપણે જવાનું સિટીમાં હવે ખાલી કરવા. તો બને વિડીયોમાં.
નવા રોડ પર આપણે હાલી જાય ભાઈ, બ્રિજ ઉપર આવી ગયા ભાવનગર. આપણો એન્જિનનો, શીપનું એન્જિન છે. ગાડી આપણે ખાલી થાય છે, ઓપન કરી નાખી છે. આ એન્જિન છે શીપનું ભાઈ છે ને. આમાં કેટલા પિસ્ટન છે કોમેન્ટ કરીને જણાવજો મારા ભાઈઓ. જો મિત્રો, વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારો ભાવનગર અમે. તો આજનો વિડીયો આપણે એ જ આપણે સમાપ્ત કરી દઈએ છીએ. વિડીયો કેવો લાગ્યો? સારો લાગે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર. તો ચાલો મિત્રો, બાય.